પોલીસ ઇન્સ્પેક્ટર MH Bhati સાહેબની સૂચનાથી મહિલા પોલીસ સ્ટેશનના she team in charge WALR Kokilaben Solanki તથા તેમની ટીમ દ્વારા આજરોજ સુંદરમ ગોલ્ડ, મનહરપુરા, નિયર માધાપર ચોકડી, દાંડિયારાસમાં મહિલા અને દીકરીઓનો અવેરનેસ પ્રોગ્રામ આપેલ. She team તેમજ 112, 181, 1930 હેલ્પલાઇન વિશે મહિલા પોલીસ સ્ટેશન દ્વારા માહિતી આપવામાં આવી. અહેવાલ સંજય પોપટ.
મારું નામ કોકિલાબેન સોલંકી છે. આજે અમે જે અહીંયા આવેલા છે તે મહિલા સી ટીમ કઈ રીતના કામગીરી કરે છે અને ખાસ કરીને અહીંયા આવેલી મહિલાઓ, જે દીકરીઓ છે એને ખાસ એક કે સી ટીમનો તમારે કેવી રીતના સંપર્ક કરવો, ડરો નહીં, ડાયલ કરો. સી ટીમ તત્પર છે, તૈયાર છે તમારી મદદ માટે અને સી ટીમ તમારી સુરક્ષા, સલામતી અને હિંમત બનશે. અને એ લોકોને ખાસ માહિતી આપવામાં આવેલી છે કે અવાવરું જગ્યાએ જવું નહીં, અજાણ્યા વ્યક્તિને લિફ્ટ દેવી નહીં, અજાણ્યા વ્યક્તિને લિફ્ટ ક્યારે લેવી નહીં. જરૂર પડે તો તમે 112માં ફોન કરી અને મહિલા સી ટીમની મદદ મેળવી શકો છો.